ત્રણ દિવસની મુલાકાતે આજે સાંજે અમેરિકા પહોંચશે પ્રધાનમંત્રી મોદી. ડેલાવેરમાં ક્વાડ સમિટમાં લેશે ભાગ. અમેરિકાના રાષ્ટ્રપતિ સહિત અન્ય વૈશ્વિક નેતાઓ સાથે કરશે દ્વિપક્ષીય વાટાઘાટો. અમિત શાહ આજે જમ્મુ કાશ્મીરમાં કરશે ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર. પૂંચના મેઢર પહોંચ્યા. કોંગ્રેસ નેતા મલ્લિકાર્જુન ખડગે અને નેશનલ કોન્ફરન્સના નેતાઓ સહિત પીડીપીએ પણ લગાવી તાકાત. દિલ્હીમાં રાજનિવાસમાં સાંજે સાડા ચાર વાગે સીએમ પદના શપથ લેશે અતિશી. ગોપાલ રાય, કૈલાસ ગહેલોત, સૌરભ ભારદ્વાજ, ઇમરાન હુસેન અને મુકેશ અહલાવત પણ લેશે કેબિનેટ મંત્રી પદના શપથ. સાત દિવસનું અલ્ટીમેટમ આપીને માત્ર આવશ્યક સેવાઓ માટે પરત ફર્યા બંગાળમાં જૂનિયર ડોક્ટરો. એક અઠવાડિયામાં પોતાના માટે ડ્યુટી પર સુરક્ષા માટે મક્કમ પગલાં લેવાની માંગ. શ્રીલંકામાં રાષ્ટ્રપતિની ચૂંટણી માટે ચાલી રહ્યું છે મતદાન. રાષ્ટ્રપતિ રાનિલ વિક્રમસિંઘની અપીલ, લોકો પોતાના ભવિષ્ય માટે કરે મતાધિકારનો પ્રયોગ. એક કરોડ સિત્તેર લાખ મતદારો કરશે ઉમેદવારોના ભાવિનો ફેસલો. સંઘ પ્રદેશની ત્રણ દિવસની મુલાકાતે આવેલા ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજે બીજા દિવસે પહોંચ્યા Silvassa. Namo medical education and research ઇન્સ્ટિટ્યૂટની મુલાકાત બાદ વિદ્યાર્થીઓ સાથે કર્યો સંવાદ. એક જાહેર કાર્યક્રમમાં પણ રહ્યા ઉપસ્થિત. સુરતના કીમ નજીક ટ્રેન ઉથલાવવાનો નિષ્ફળ પ્રયાસ. અજાણ્યા તત્વોએ મુંબઈ જતી રેલવે લાઇનની અગિયાર જેટલી ફીસ પ્લેટ કાઢી નાખી. ગેંગમેનની સતર્કતાને લીધે ટળી મોટી દુર્ઘટના. રેલવે પોલીસ હાથ ધરી તપાસ. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં આગામી સાત દિવસ છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગની આગાહી. જ્યારે છવ્વીસ અને સત્યાવીસમીએ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના. પિસ્તાલીસમાં શતરંજ ઓલિમ્પિયાડમાં ભારતીય ટીમનો શાનદાર દેખાવ યથાવત. ઓપન વર્ગમાં પુરુષ ટીમની ઉઝબેકિસ્તાન સામેની મેચ બે બેથી રહી ડ્રો. મહિલા વર્ગમાં અમેરિકા સાથેનો મુકાબલો રહ્યો ડ્રો.